ભુજ તાલુકાના સામત્રા ગામે પતિને જીવતો સળગાવનારી પત્નીની ધરપકડ... પૈસા માટે પતિની હત્યા કરી નાખી... સમગ્ર કચ્છ જિલ્લામાં ચકચાર મચાવનારી ઘટના... ભુજ તાલુકાના સામત્રા ગામે બનેલી એક હૃદયદ્રાવક ઘટનાએ સમગ્ર જિલ્લામાં અને ખાસ કરીને પટેલ ચોવીસીમાં ચકચાર મચાવી દીધી છે. ફક્ત પૈસાથી જ પ્રેમ કરતી અને પૈસા બાબતે થયેલા ઝઘડામાં પત્નીએ પોતાના સાહીઠ વર્ષીય પતિ ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાઈને કેરોસીન છાંટી જીવતા સળગાવી દીધા હતા. ગંભીર રીતે દાઝેલા ધનજીભાઈનું ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી પત્ની કૈલાશબેન કનુસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. ભુજ નાયબ પોલીસ વડા મનીષ જે ક્રિશ્ચને જણાવ્યું કે પતિ પત્ની બંનેના આ બીજા લગ્ન હતા. ધનજીભાઈએ દોઢ વર્ષ પહેલા મહેસાણા તાલુકાના હીરપુરથી ચાલીસ વર્ષીય કૈલાસબેન સાથે લગ્ન કર્યા હતા. આ દરમિયાન ભુજમાં લીધેલા મકાનના પૈસા ભરવા બાબતે વારંવાર ઝઘડા થતા હતા. ઘટનાના દિવસે કૈલાસબેને ધનજીભાઈને ઘર પાસે બહાર આવેલા ગેરેજમાં ખેંચી લઈ જઈ કેરોસીન છાંટી દિવાસળી ચાંપી સળગાવી દીધા હતા. આગ લગાવતા જ આરોપી બહાર નીકળી બહારથી દરવાજો બંધ કરી ઘરના ઉપરના માળે ચાલી ગઈ હતી. ધનજીભાઈના બૂમાબૂમ સાંભળી પુત્ર કપિલ અને પાડોશીઓ દોડી આવ્યા હતા અને કપડાં વડે આગ બુઝાવવાનો પ્રયાસ કરી હોસ્પિટલ પહોંચાડ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું. પોલીસે આરોપી પત્ની કૈલાસબેનને કસ્ટડીમાં લઈ રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી છે. તપાસ દરમિયાન પણ આરોપી પૈસા માટે જ પતિને સળગાવી નાખ્યાનું સ્પષ્ટ જાણવા મળ્યું હતું અને એ બાબતે જરા પણ અફસોસ ચહેરા પર દેખાઈ આવ્યું ન હતું.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર ચાલીસ વર્ષ છે, ધનજીભાઈની ઉંમર સાઠ વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલાં એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા, એ તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.
ડીડીમાં સાહેબ શું કહ્યું છે?
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલો છે.
સાહેબ, હવે શું કાર્યવાહી થઈ રહી છે આ મામલે?
હવે પહેલાં અકસ્ પહેલાં જે એમએલસી લેવા લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું તજવીજ રહી?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.